નમસ્કાર મિત્રો, હું છું advocate gopal italia. આજે નવમી જુલાઈ બે હજાર પચીસનો દિવસ છે. ગઈકાલે સાંજના સમયે બાર કાઉન્સિલ ઓફ gujaratના ચેરમેનશ્રીએ એક video ના માધ્યમથી ગુજરાતભરના વકીલશ્રીઓને એક સંદેશ આપવાની કામગીરી કરી. બાર કાઉન્સિલ ઓફ gujaratના ચેરમેને એવું કહ્યું કે તેમણે ગુજરાતની સરકારમાં મુખ્યમંત્રી, કાયદા મંત્રી અને ગૃહમંત્રીને અગાઉ એક પત્ર લખ્યો હતો કે વકીલ અને police વચ્ચે વધતા જતા ઘર્ષણ બાબતે તેઓ વકીલોના પ્રતિનિધિ તરીકે, વકીલોની માતૃ સંસ્થાના પ્રતિનિધિ તરીકે સરકારને મળવા માગે છે. આવો પત્ર ચેરમેનશ્રીએ લખ્યા પછી પણ ગુજરાતની સરકારે કોઈ પ્રત્યુત્તર આપ્યો નહીં, કોઈ જવાબ આપ્યો નહીં. જાણે કે ગુજરાતભરના વકીલોની માતૃ સંસ્થા એટલે કે બાર કાઉન્સિલ ઓફ gujaratની જાણે કે કોઈ વેલ્યુ ન હોય, જાણે કે એનું કોઈ મહત્વ ન હોય, એવી રીતે ગુજરાતની સરકારે બાર કાઉન્સિલ ઓફ gujaratના ચેરમેનશ્રીના પત્રને અવગણ્યો. રાજપીપળાની અદાલતની બહાર જે ઘટનાક્રમ બન્યો કે અદાલતના દરવાજા પોલીસે બંધ કરી દીધા અને police ઇન્સ્પેક્ટરે મને અને અન્ય એક વકીલને અદાલતની અંદર આવતા રોક્યા. આ ઘટનાનો ઘેરા પ્રત્યાઘાતો પડ્યા. ગુજરાતભરના શરૂઆતમાં તો તાલુકા બાર એસોસિએશન, ત્યારબાદ જિલ્લા બાર એસોસિએશન અને પછી ગુજરાતભરના અલગ અલગ અનેક બાર એસોસિએશને ખુલીને વકીલ સાથે થયેલી ઘટના, ન્યાયતંત્ર ઉપર જે પોલીસે તરાપ મારવાની કોશિશ કરી એનો ખુલીને વિરોધ કર્યો. ગુજરાતભરના અનેક તાલુકા, અનેક જિલ્લાના વકીલ મંડળોએ ઠરાવ કરીને, મિટિંગ કરીને એનો વિરોધ કર્યો. એ બદલ હું જેણે જેણે પણ આ મિટિંગ કરી, ઠરાવ કર્યો, વિરોધ કર્યો, એ તમામ બાર એસોસિએશનનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. પરંતુ મૂળ વાત કે બાર કાઉન્સિલ ઓફ gujaratના ચેરમેનશ્રીએ સરકારને મળવાનો સમય માગ્યો, એ સમય ક્યારેય મળ્યો જ નહીં. ત્યાર પછી આ રાજપીપળાવાળી ઘટના બની, ફરીથી વકીલ અને પોલીસના ઘર્ષણનો મુદ્દો ચર્ચામાં આવ્યો. ગુજરાતભરના બાર એસોસિએશનોએ સ્ટેન્ડ લીધું. ફરી એક વખત gujarat બાર કાઉન્સિલના ચેરમેનશ્રીએ ફરી સરકારને પત્ર લખ્યો કે હું મળવા માંગુ છું, ઘર્ષણના બનાવો વધતા જાય છે. આ પરિસ્થિતિ શું સૂચવે છે? એક તરફ વકીલ ફ્રેટર્નિટી, વકીલ આલમ વર્ષોથી એવું કહે છે કે વકીલો ઉપર હિંસાના ઘટનાઓ વધી રહી છે, વકીલોને અપમાનિત કરવાની ઘટનાઓ વધી રહી છે, અને મુદ્દો માત્ર વકીલો અને police વચ્ચેના ઘર્ષણનો નથી. હું અનેક ગામડાઓમાં ફરું છું, મારા પોતાના અનેક વકીલ મિત્રો છે, ઘણી